ये देखो, मैंने यूट्यूब से कमाई करके ये आईफोन लिया। કેમ કે આપણે કંઈક નવા કામની શરૂઆત કરીએ ને તો એની અંદર મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા vlog જોતા હોય મજામાં જ હોય ને. સવાર પડી ગઈ, નાહી ધોઈને તૈયાર થઈ ગયો ને હું અહીંયા આવી ગયો ને અહીંયા તો મોટા પાયે બાંધણું થઈ ગયું જો, એટલે ઝઘડો થઈ ગયો મોટા પાયે. એ એ એ શું કરેલા? તો શિયાળાના ફૂલ થઈ ગયા છે તૈયાર. જો આ વિન્ટર પ્લાન્ટ કુંડામાં ભરીને મૂક્યા છે, જોરદાર છે, કૂદી પડ્યા હો. કાકા, આ ફૂલ ચોકણ પકડવાના? રિવરફ્રન્ટમાં મેલવાના એમ. તો મિત્રો આ રિવર ફૂલ છે ને બધા રિવરફ્રન્ટમાં જવાના ફ્લાવર શોની અંદર. તો શિયાળાની બીજી કોઈ મજા આવે કે ના આવે, પણ આ મજા આવે જુઓ. તો મિત્રો અહીંયા અમારે કૃષ્ણાબેન બેઠા અને વહેલા વહેલા દાંતણ કરી રહ્યા છે જુઓ. બોલો જુબા કેસરી. મિત્રો શિયાળાની અંદર ઘરેથી office જવાનું જે સફર હે ને, કાશ્મીર થી કન્યાકુમારી જેવું લાગે છે. ઢાઢ એવી પડે રહી ને ખતરું રમ તોય બાઇક લઈને જવું રહ્યો. જોરદાર ઠંડી પડે રહી તોય જવું પડે છે. ટોપી તો પહેરવી જ પડે હો, નકર તો ખાવ ફાટી હાથમાં આવી જાય. વહેલા વહેલા ઓફિસે આવી ગયો હું અને ગુપ્તાજી મારી રાહ જોઈને ઉભા હતા. જો કેમ કે યહાં કે કરતા કરતા હમ હે, એટલે કે ચાવી આપણી જોડે છે. <laughs> શું કેવું ગુપ્તાજી? મોજ મેં મોજ મેં હો, મોજ મેં ના મેરે vlog મેં આયે આપ. સવાર સવારમાં હું ટેરેસ ઉપર ઓટા મારવા આવી ગયો હું અને આપણે પેલી બિલ્ડિંગમાં રહીએ. જુઓ પાંચમા માળે પેલો જે માળ દેખાય રહ્યો ને, હા બસ એ કણ જ આપણે રહીએ છીએ. અને વહેલા વહેલા ફાંકા મારવાની બહુ મજા આવે હો.
અચ્છા.
મિત્રો જે પેલી ઇલેક્ટ્રિક સાયકલ આવે ને, ઇલેક્ટ્રિક સાયકલ એ અહીંયા બને. જુઓ અહીંયા આગળ એની મોટી કંપની છે. આ જે કંપની અહીંયા આ બધો સામાન સાયકલનો ને જ પડ્યો છે. જુઓ પેલા રોડ ઉપર જે બમ્પ આવે ને એ બમ્પ પડ્યા. અહીંયા આગળ સાયકલ બને છે અને વિચાર એવો કર્યો કોઈથી ઓકડી નાખીને પેલી સાયકલ ખેંચી લેવાની છે. એ પડી નહીં, જુઓ બે પડી છે, એક ખેંચી લઈ લેવાની છે હોયથી રાતો રાત ઉઠાઈ જવાની છે. મારે અને આ વિશાલને બે ને ઉઠાઈ જવાની છે ને કોઈને કહેતા નહીં હો, બે ની એક એક. શું કેવું?
અભી હાલ રોટો લઈને આવી.
એકચ્યુઅલીમાં મને હે ને ભૂખ લાગી ગઈ હતી તો આવી ગયો નાસ્તો કરવા. ના જો અમાર કુનાલભાઈ લાયા હે સોળા ફળીના ભૂંગળા લાયા, પણ હવે ચટણી લાવવાનું ભૂલી ગયા હે. અને અહીંયા જો સિસ્ટમ પડી હે લાખો રૂપિયાની હો, લાખોની હશે ને. તો ફટોફટ નાસ્તો કરી લઉં. અને આ હે હું
રોટલીના ખાખરા.
રોટલીના ખાખરા મને તો લાગ્યું સોના ફળીના હે, જે પણ હોય પણ સેમ મસ્ત હો. કયું એ ખાઈશ?
ફળાફળી.
ચટણી નહીં, હેડ બનાવી દો. મેં બનાવી છે ચા અને જુઓ ચા એકવાર પીવા આવો, બે ફોન થઈ જાઓ કે નહીં. હું હે ને ચા પીવા બેસી ગયો હું ને ચા જેવી બની કહું, મારા મોઢે હું મારા વખાણ તો કરતો નહીં, પણ તોય તમને બે શબ્દ કહી દઉં, બહુ મસ્ત ચા હે. ઊંઘ ઉડી જાય નહીં પણ ઊંઘ આવી જાય ને એવી ચા બનાવી છે. મારે અહીંયા છે ને નવી ઓફિસ બનવાનું ચાલુ છે. આ જો સામાન બધો પડે જૂનો લાકડા કમાલ. અહીંયા કિસાઈ ચાલુ. ક્યાં કર રહે હો ભૈયા? કિસાઈ કિસાઈ. और आप ड्रिलिंग ड्रिलिंग इसका क्या बनाना है? डोर बनाना है। हाँ। ओ चाचा क्या कर रहे हो? काम कर रहे हो? थकता थक अरे थाक नहीं लागतो? लगता है। कैसा थाक लगता है? ऐसे ए, ऐसे ऊपर ही देखना हो, ये घिस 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 करना है, ये दुखता नहीं है? ये पीछे वाला दुखता है।
दुखता है।
क्या करे कि मजबूरी है, हमारी भी है।
मजबूरी है,
मेरी चैनल का नाम rpthakor vlog है, rpthakor vlog ऐसा है। सब्सक्राइबर मेरा तो बहुत सारा सब्सक्राइबर है, पूरा एक लाख है। ये देखो मैंने यूट्यूब से कमाई करके ये आईफोन लिया है, यूट्यूब से ही सब लिया हूँ मैंने। ફેંકવાની બહુ મજા આવે. આ ભાઈ હે ને બહુ બફારો કરે છે, કેમ કે હોપારો હે હોપારો, એને કઈ ખબર જ પડતી નથી. બાકી અહીંયા જો કામ ચાલુ ને અહીંયાનો વ્યૂ જોવો તમે ખાલી, મસ્ત છે. તો મિત્રો આ બધા કામ કરી કરીને ને તરસ્યા થઈ ગયા ભેંસની જેમ, તો એમના માટે હું આ પાણી લઈ આવ્યો છું. પી લો ભાઈ, પાણી પી લો, પાણી ले आया। ये इसका क्या करना है?
ये ले लो ना, ये शनिवार का तो मैं घोड़ा रखता तो टूट गया
क्या हुआ?
ये घुसता तो सीधा लेके जाए, उसको उधर ले लो।
अरे ले जाके फिर भी घुसाएंगे, फिर नाजुक चीज तुरंत टूट जाएगा, तो तुरंत उतरेगा।
दोनों के बीच में ना झगड़ा होने को है, बे लड़े हमसे।
इतना पैसे दे दे दो, उसके बाद।
બાકી હે ને આ કામ બહુ કાઠું મેં કરેલું, મને ખબર હે.
આ કામ મેં કરેલું હોય એટલે આવું નહીં, પણ બીજું આમ ઊંચું તાકીને આમ ઘસવાનું કરેલું કામ, બહુ કાઠું કામ છે આ લોકો કરે. ભૈયા કબ તક પૂરા હો જાએગા ये काम? कितना टाइम लगेगा? दो तीन दिन ही। हाँ હા, તો એમ કે દો તીન દિન બાકી. અમે તો હે ને ટાર્ગેટ લગાવી રાખ્યો તો પહેલા મહિનાની પહેલી તારીખે ફૂલ કમ્પ્લીટ કરીને ઉદઘાટન કરી જ નાખવાનું હે. જમવાનો ટાઈમ થઈ ગયો ને અહીંયા જો ખાવાનું ગરમ કરવાનું ચાલુ હોય, કેમ કે ડબ્બામાં ઠંડુ થઈ જાય અને ડબ્બો રહેતો નહીં. તો ફાઇનલી ફાઇનલી ફાઇનલી
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना।
અમે બેસી ગયા છીએ જમવા અને હું લાવ્યો છું રોટલી, થેપલું અને બટાકા વટાણાનું શાક. અહીંયા જમવાનું ચાલુ થઈ ગયું અને મારે તો હજુ બાકી છે. તો મિત્રો ખાવાનું ખાઈએ ને ખાધા પછી કંઈક અલગ જ ખાવાનું જીવ થાય. તો અમારી પાસે એનો સ્ટોક પડ્યો જ છે, જુઓ પહેલેથી જ ચાર અને પાંચ, અને અમે લોકો છીએ ચાર, તો એક તોય પડ્યો રહે, એક કાલ વાત. તો ફટોફટ લઈ લઉં. જો વળી ગયા અંદર, જુઓ પડ્યા પડ્યા. અને આને તો જુઓ બહાર નીકળી ગયું બધું. શિયાળામાં કોણ ખાવાનો શું ફાયદો? હું ના થાય? જો શિયાળામાં કોણ ખાવાનો ફાયદો છે, શરદી ના થાય. તો ફટોફટ જઈને જઈને શરદી થઈ ગયું ને જઈને ખાઈ આવું. ત્રણ અને ચુમ્માલી થઈ ગઈ અને હવે એવો ઓર્ડર આવ્યો, તારે હવે ઘરે જવું હોય તો જા, કાલે આખો દિવસ આવવું પડશે. તો જવું તો હવે ઘરે. અને ઊંઘ તો એવી આવી છે ને વાત જ જવા દો. તો પહેલાં ફટોફટ નીચે જઈને મારે ફ્રેશ થવું પડશે પહેલાં તો. તો મિત્રો ઘરે પહોંચી ગયો હું અને માથું એવું દુખાઈ રહ્યું ને વાત જ જવા દો, એવું માથું ફાટી જાય રહ્યું અંદરથી. અહીંયા નહીં હાલને હાલ હોઈ જવું ને એવું થાય રહ્યું. પણ હજુ કામ બાકી છે, એક કે બે કામ બાકી, અને હજુ કાલે પણ રજાના દિવસે પણ કામે જવું પડશે. અને જ્યારથી મેં vlog બનાવવાનું ચાલુ કર્યું ને ત્યારથી બે કે ત્રણ વીકેન્ડ, એટલે કે બે કે ત્રણ, હા બસ બે કે ત્રણ વીકેન્ડ સારા ગયા હશે. રજાના દિવસો બે કે ત્રણ વખત શનિવાર રવિવાર સારા ગયા હશે. રજાના દિવસે પણ કામ ચાલુ હોય છે, કેમ કે આપણે કંઈક નવા કામની શરૂઆત કરીએ ને તો એની અંદર મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે. બહુ બધું વિચારી નાખ્યું તો અહીંયા જશું, vlog બનાવશું, આ રીતનું કરશું, પણ કંઈ એવો મેળ આવતો નહીં ખાસ. આપણે કંઈક નવી વસ્તુની શરૂઆત કરીએ ને તો એની અંદર મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય, પણ બાકી મૂકવાનું તો નથી જ. ભલે ગમે એવી મુશ્કેલી આવે, ગમે તે થઈ જાય, પણ આ ચાલુ ને ચાલુ જ રાખવાનું છે, મૂકવાનું તો નહીં જ. તો હું વાદરાની માફક ચડી ગયો હું આ પાળી ઉપર. જો આ પાળી છે, આ દિવાલ છે અને આ વાયર હોય જ લબડે છે. જો અડી ગયો ને તો ભડાકા ને હોય. હું ચડી ગયો હું. અને આ જો ઉપર છે બદામનું ઝાડ, બદામ આવે હો અહીંયા ભાઈ. રાતે સોળ થઈ ગયા હતા તો પાના બધા પાના ખરી જાય ને, પાના ખરે ને તો આ પાણી બધું બગાડી નાખે નાવણિયાનું બધું પાણી. અને અહીંયાનો વ્યૂ જોઈ લો તમે, સનસેટ ગજબ જોરદાર થઈ ગયો હે. શિયાળામાં બસ મને એક આ જ વસ્તુ ગમે હે, એક નંબર હો. તો મિત્રો હોત પડી ગઈ, હું આવી ગયો નોકરી. નોકરી ઉપરથી આ રોડ ઉપર આવ્યો, રોડ ઉપર મને એક નમૂનો મળી ગયો. તમે જુઓ ખાલી એ નમૂનો જુઓ. શું કરે રો લ્યા? આ તો ઓના ઉપર ચડીને બે આય. હે ઘોડો હોય તો તે ઓના માથ ચડાય. આ રોમાપીર નો ઘોડો ઉભો થા, ઉઠ ઉઠ. જો આ રોમાપીર નો ઘોડો, કોઈ કે રોમાપીર નો મોનગત મોની હોય તો આ હે ને માથ ચડી ગયો. જુઓ ઉભો થા, ઉપર ના બેહાય, ના બેહાય, ઉપર ના બેહાય. રોમાપીર નો હે, રોમાપીર નો ઘોડો હે, એ તો ભલે પડી જાતો હોય, એના માથ ના બેહાય. હવે ના બેહતો હો, ના બેહતો માથે. મિત્રો અંધારું થઈ ગયું છે ને આપણે ગેટ એ બંધ કરી નાખ્યો. આ જો ગેટ બંધ કરી નાખ્યો, ઉપર લાઈટો થાય રહી જુઓ. સાધનો તો ચાલુ ને ચાલુ, અને આ બાજુ લાઈટો ચાલુ કરી નાખી જુઓ. આજનો vlog જ ખતમ કરું. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. Bye bye.